અમદાવાદના ખોખરા વિસ્તારમાં દારૂના અડ્ડાઓના વહીવટ કરનાર પીયુષ દેસાઈ અને જય દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેમ લાગી રહ્યું છે. વહીવટદાર પીયુષ દેસાઈ ચાર પોલીસ સ્ટેશનના વહીવટ કરે છે. પીયુષ દેસાઈની બદલી અમદાવાદની બહાર કરવામાં આવી છે, તેમ છતાં પીયુષ દેસાઈ, જય દેસાઈ અને કૃણાલ આ ત્રણેયની ત્રિપુટી ટુકડી મળીને કેટલાય દારૂના અડ્ડાઓનો વહીવટ કરે છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં જ દારૂના અડ્ડાઓનો વહીવટ થાય છે. ઓઢવ, મેઘાણીનગર, અમરાઈવાડી અને ખોખરા પોલીસ સ્ટેશનનો વહીવટ પીયુષ દેસાઈ કરે છે. જય દેસાઈ, કૃણાલ અને પીયુષ દેસાઈ મળીને ખોખરા પોલીસ સ્ટેશનમાં જ બેસીને બધા વહીવટો કરતા હોય છે. આ અડ્ડાઓનો મેઇન વહીવટદાર પીયુષ દેસાઈ છે. પીયુષ અને જય પોતાનો દબદબો ચલાવીને બુટલેગરો પાસેથી હપ્તાઓ ઉઘરાવે છે. એટલું જ નહીં પણ આ ત્રિપુટી ટુકડી પીઆઈની ચેમ્બરમાં બેસીને જ દારૂના અડ્ડાઓનો વહીવટ કરે છે. જય દેસાઈની બદલી તો કે કંપનીમાં કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તે બંને ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેમ છતાં હજુ સુધી આ દારૂના અડ્ડાઓનો વહીવટ તો ચાલુ જ છે. તો સવાલ હવે એ થાય છે કે આ પીયુષ દેસાઈની પાછળ એવી તો કઈ સ્ટ્રોંગ સિસ્ટમો છે કે પછી એવા તો કયા રાજકીય પરિબળો કામ કરી રહ્યા છે, જેથી કરીને પીયુષ દેસાઈ કે પછી જય દેસાઈ કોઈ પણ ડર રાખ્યા વિના આવા ગેરકાનૂની ધંધાઓ ચલાવી રહ્યા છે? શું આ વહીવટદારની પાછળ કોઈ રાજકીય પીઠબળ હોઈ શકે ખરા? એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખોખરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈએ મીડિયા સમક્ષ એક ઇન્ટરવ્યુમાં પીયુષ દેસાઈ અને જય દેસાઈ વિરુદ્ધ આક્ષેપો કર્યા હતા. તે ઉપરાંત એએસઆઈએ અમદાવાદના પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત પણ કરી છે. ખોખરા પોલીસ સ્ટેશનના પીઆઈ પંચાલ આ તમામે તમામ બાબત જાણે છે, તેમ છતાં પીયુષ, જય અને કૃણાલને ખોખરા પોલીસ સ્ટેશનમાં બેસીને જ આ વહીવટો કરવા દે છે. જાણવા મળી રહ્યું છે કે પીયુષ દેસાઈ અને જય દેસાઈને સસ્પેન્ડ કરી દેવાયા છે, તેમ છતાં પણ હજુ સુધી હપ્તાઓ ઉઘરાવવાનું તો ચાલુ જ છે. પીયુષ દેસાઈ, જય દેસાઈ અને કૃણાલ મોટા મોટા હપ્તાઓ ઉઘરાવીને દારૂના અડ્ડાઓના વહીવટ કરે છે. ખોખરા વિસ્તારમાં વસુ, અમરુ જેવા કેટલાય બુટલેગરો પાસેથી તેઓ હપ્તાઓ ઉઘરાવે છે અને આ અસામાજિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. ખોખરા વિસ્તારમાં વસુ અને અમરુ સિવાય 20થી લગભગ 22 જગ્યાઓ પર દારૂના ધંધાઓ ચાલે છે. ખોડિયાર માતા મંદિરની બાજુમાં અને પંજાબ નેશનલ બેંકની સામે દારૂનું વેચાણ થાય છે. તે ઉપરાંત ખોખરા શાક માર્કેટ પાસે પણ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે. આમ ખોખરા વિસ્તારની આજુબાજુ કુલ મળીને 22થી 25 દારૂના ધંધાઓ ધમધમી રહ્યા છે.
અમારી news channel Gujarat fight news દ્વારા અનેકવાર આ ગેરકાનૂની પ્રવૃત્તિ અંગે સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા છે, તેમ છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં નથી આવતી. જય દેસાઈ અને પીયુષ દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને સસ્પેન્ડ કર્યા બાદ આ બંને ખેલાડીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવા છતાં પણ હજુ દારૂના વહીવટો તો ચાલુ જ છે, કારણ કે તેમનો સાથીદાર કૃણાલ હજુ બાકી છે અને કૃણાલે જ આ દારૂના વહીવટો કરી રહ્યા છે. જોવું રહેશે કે ક્યારે આખરે આ અસામાજિક પ્રવૃત્તિઓ સંપૂર્ણપણે બંધ કરાવવામાં આવે છે. Bureau report, Gujarat fight news.